પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું લોકાર્પણ કરાયું. અંદાજિત 110 લાખના ખર્ચે તૈયાર થયેલી ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આપત્તિના સમયે 24/7 કાર્યરત રહીને જિલ્લાના દરેક નાગરિકની સલામતી સુનિશ્ચિત કરવાનું કામ કરશે. રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લુણાવાડા જિલ્લા કલેક્ટર ખાતે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું કચેરી ખાતે લોકાર્પણ કરાયું હતું. અંદાજિત 110 લાખમાં તૈયાર થયેલી ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના conference room, waiting hall, collector room, મામલતદાર રૂમ, કંટ્રોલ રૂમ અને સ્ટાફ રૂમ બનાવ્યો છે. ધરતીકંપ હોય, વાવાઝોડું હોય, પૂર હોય, નાગરિકોની સુરક્ષા માટે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર આપત્તિના સમયે 24/7 કાર્યરત રહી જિલ્લાના દરેક નાગરિકની સલામતી સુનિશ્ચિત કરવાનું કામ કરશે. જિલ્લામાં આવતી દરેક આપદાઓથી નાગરિકો અને પશુઓની સલામતી સુનિશ્ચિત કરવા ઉપરાંત રાહત, બચાવ, સ્થળાંતરણ અને તાત્કાલિક સહાય પહોંચાડવા જેવી અનેક બાબતોનું એક જ સ્થળેથી સંકલન થઈ શકશે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર થકી પૂર, ભૂકંપ, વાવાઝોડું જેવી કુદરતી આપત્તિઓના સમયે માહિતી અને સંદેશા વ્યવહાર દ્વારા અસરકારક અને કાર્યક્ષમ કામગીરી થઈ શકશે. આ ઉપરાંત ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ અસરકારક આપત્તિ સહાય માટે માહિતી અને સંદેશા વ્યવહાર ટેકનોલોજીને લગતા સંસાધન, સાધનો અને સહાય સુનિશ્ચિત કરવા સંકટકાલીન સમયે સહાય કેન્દ્રોનો એકીકૃત કરવાની સુવિધાઓ ઉપલબ્ધ થશે. મંત્રી બચુભાઈ ખાબડ એ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.